હું આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે આ પત્રકાર પરિષદની અંદર આપણા Vadodara મહાનગરના આદરણીય અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી છે, એમનું પણ હું સ્વાગત કરું છું. આપણા Vadodara જિલ્લાના અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય આદરણીય સતીશભાઈ પટેલ છે, એમનું પણ હું સ્વાગત કરું છું. આપણા ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રી અને શહેરવાડીના ધારાસભ્ય આદરણીય મનીષાબેન પટેલ, મનીષાબેન વકીલ ઉપસ્થિત છે, એમનું પણ હું સ્વાગત કરું છું. આપણા અકોટાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ચૈતન્યભાઈ દેસાઈનું પણ હું અહીંયા સ્વાગત કરું છું. Vadodara મહાનગરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટનું હું અહીં સ્વાગત કરું છું અને સાથે સાથે જિલ્લાના મહામંત્રી આપણા સતીશભાઈ, એમનું પણ હું આ તબક્કે સ્વાગત કરું છું. આપણી સાથે જાણતા રાજાની ટીમના જે સંયોજક છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે, તેઓનું પણ હું આ તબક્કે સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌને ખબર છે કે Vadodara એક સંસ્કારી નગરીની સાથે સાથે સાંસ્કૃતિક નગરી પણ છે. Vadodara ની અંદર હંમેશા Vadodara નો સાંસ્કૃતિક વારસો એને આગળ વધારે ભવ્ય બનાવવાનું કામ આપણા મહારાજા સયાજીરાવ ગાયકવાડજી અને એમના પછી સૌએ મળી અને કર્યું છે. પછી એ મ્યુઝિક કોલેજ હોય, ફાઇન આર્ટ્સ ફેકલ્ટી હોય કે તમામ એવા Vadodara ના નામી કલાકારો હોય કે જેમણે Vadodara ની એક આગવી ઓળખ સાંસ્કૃતિક નગરી તરીકે આપવામાં સારો સિંહ ફાળો આપ્યો છે. ત્યારે Vadodara ની અંદર આવનારા દિવસોમાં 3, 4, 5, 6 જાણતાં રાજા, કે જે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય નાટક, એવું કહી શકાય કે વિશ્વનું મહારાજા શિવાજીરાજ મહારાજનું એક સૌથી મોટું નાટક એ Vadodara ખાતે યોજાવા જઈ રહ્યું છે. Vadodara ની અંદર જે સનાતની આપણા તમામ નાગરિકો છે, Vadodara ના જે રાષ્ટ્રપ્રેમી નાગરિકો છે, એ માટે તેઓ સૌ માટે આ જાણતા રાજાનું આયોજન એમની આયોજન સમિતિ દ્વારા કરવામાં આવેલું છે. ત્યારે તારીખ 3, આ 3 તારીખનો સમગ્ર જાણતા રાજાનો જે શો છે એ Vadodara ના જે છેવાડાના આપણા નાગરિકો સુધી પહોંચી શકાય અને Vadodara ના એવા પ્રબુદ્ધ નાગરિકો એમના સુધી પહોંચી શકાય એ માટેનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે 3 એપ્રિલનો જે જાણતા રાજાનો શો છે એ સમગ્ર ભાજપ પરિવાર વતી આ શોને આપણે by invite free of cost જાહેર કર્યો છે અને શિક્ષણ સમિતિના બાળકો અને વાલીઓ તેઓ ખૂબ મોટી સંખ્યામાં આ શો નિહાળી શકે એ માટેનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે એક હું વિશેષ ઉલ્લેખ કરીશ, આપણા માનનીય વડાપ્રધાનશ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ વર્ષો પહેલાં આ શો Gujarat ની અંદર તેઓ લાવ્યા હતા અને એમના જ પ્રયાસોથી Gujarat ની અંદર પહેલીવાર આ શો ભજવાયો હતો. ત્યાર સમયે આપણા હાલના રાવપુરાના ધારાસભ્ય, વિધાનસભાના દંડક અને એ સમયે તેઓ મેયર હતા આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, એમના દ્વારા પણ આ શોને Vadodara ખાતે યોજવામાં આવ્યો હતો. અને ફરી એકવાર એક અમે વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છે કે Vadodara ના લોકો આ જાણતા રાજાના જે આપણા સાંસ્કૃતિક વારસો છે, મોદી સાહેબનો એક વિચાર છે કે વિકાસ બી ઓર વિરાસત બી, ત્યારે આપણી વિરાસત આગળ વધે એ માટેનો પ્રયાસ અમે સૌ ભેગા મળીને કરવાના છે. તો આ બાબતે હું આપ સૌને પણ, પત્રકાર મિત્રોને પણ પરિવાર સાથે આ શો નિહાળવા માટે આમંત્રિત કરું છું. અને હવે આગળ પોતાના વિચારો પ્રગટ કરવા માટે આપણા Vadodara મહાનગરના આદરણીય અધ્યક્ષ જયપ્રકાશ સોની સાહેબને વિનંતી કરું છું. આવો સાહેબ, અહીં આવી જાઓ.
નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ Vadodara એ સાંસ્કૃતિક નગરી છે, સાથે સાથે ઐતિહાસિક નગરી પણ છે. શિવાજી મહારાજ, આપણે નામ સાંભળીએ એમનું ત્યારે જ આપણને જુસ્સો આવી જાય એવા પ્રકારનું નામ છે. આપણા એક આદર્શ મહાપુરુષ શિવાજી મહારાજ, જેમનું સ્વપ્ન હતું હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરવાનું, અને આપણને સૌને ખબર છે કે એમના જીવતા જીવ એમણે હિન્દી સ્વરાજની સ્થાપના પણ કરી અને રાજ્યાભિષેક પણ થયો. એવા જ પ્રકારના એમના જીવનના પ્રસંગો એ આ જાણતા રાજાના એમના નાટકમાં ભજવવાના છે. ઇતિહાસકાર બાબા સાહેબ પુરંદરજી રચિત આ મંચિત થયેલું નાટક જાણતા રાજા Vadodara માં 16 વર્ષ પહેલાં થયેલું છે. એક પેઢીએ તો જોયેલું છે, નવી પેઢીને જોવાનું છે. અને શિવાજી મહારાજના જે પ્રસંગો છે એમાં સૌથી મહત્ત્વનો પ્રસંગ રાજ્યાભિષેક. તો જે પ્રકારનું રાજ્યાભિષેક એમનો એ સમયમાં થયો હશે એવો જ રાજ્યાભિષેક આપણને આ જાણતા રાજાના જે નાટક છે એમાં જોવા મળશે અને એમાં આપણને પાર્ટિસિપેટ, ભાગ લેવા પણ મળશે. એટલે આ 351મું વર્ષ રાજ્યાભિષેકનું ચાલી રહ્યું છે. એટલે Vadodara ની જનતાને હું નિમંત્રિત કરું છું કે આ જે જાણતા રાજાનો શો છે, જેના દ્વારા શિવાજી મહારાજ અને એમના વિચારો, એમના પ્રસંગો એ આપણને જાણવા મળશે, માણવા મળશે અને ભવિષ્યમાં આપની પેઢીને પણ એ પ્રકાર સાંસ્કૃતિક જે છે ધરોહર એને આગળ વધારવાનો આ મોકો મળશે. એટલે સૌ નગરજનોને નમ્ર અપીલ કરું છું કે આ જાણતા રાજા નામનો શો એ જોવા આપણે આવીએ. ધન્યવાદ.
એ
એ સંયોજક છે, જાણકારી આપશે.
બેસો, બેસો.
જી હા, ચાલશે. જેમ બધા જ આદરણીય લોકપ્રતિનિધિ, જાણતાં રાજા મહાનાટ્યનું મંચન Vadodara માં, જેમ અધ્યક્ષશ્રીએ કીધું કે છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના 351 વર્ષ પૂર્ણ થાય છે, એટલે એ એક રાજાનો અભિષેક નહોતો, એ હિન્દવી સ્વરાજ્યની સ્થાપના હતી અને એ સ્થાપનાની ઉજવણી આપણે Vadodara કલાનગરીમાં કરવા જઈ રહ્યા છીએ. 16 વર્ષ પહેલાં આ જ મંચન ખૂબ જોશપૂર્ણ રીતે આપણી અહીંની કલાનગરીની પ્રજાએ સ્વીકારેલી. એમને કીધું તે રીતે અપીલ તો છે જ કે બધા જ લોકો આમાં આવે, છેવાડાનો વ્યક્તિ પણ શિવાજી મહારાજને નહીં પણ શિવાજી મહારાજના વિચારને સમજે એનો અમારો એક પ્રયત્ન રહેશે. આ ભવ્ય નાટકમાં 200થી વધારે કલાકારો હોય છે, જેમાં હાથી ઘોડાનો પણ ઉપયોગ થાય છે. 1300 શો આજ સુધી આના થઈ ચૂક્યા છે. 2 કરોડથી વધારે લોકોએ આને નિહાળ્યું છે. આ જેમ ભારતમાં થયું છે તેમ વિદેશમાં લંડનમાં વેમ્બલી અરેના, વેમ્બલી સ્ટેડિયમનું એક અરેના છે કે જે ભવ્ય વેનુ ગણાય છે, ત્યાં પણ છત્રપતિ શિવાજી મહારાજને આ રીતે લોન્ચ કરવામાં આવેલા 2015માં. આ મહાનાટ્યના મંચન પાછળનો ઉદ્દેશ શિવાજી મહારાજનું ચરિત્ર છે, કલાના માધ્યમથી ઇતિહાસનું પ્રસ્તુતિકરણ છે. શિવાજી મહારાજને આપણે જેટલા જાણીએ છીએ, હાથી, ઘોડો, રેફરન્સ ટુ મુગલ, ઔરંગઝેબ, આથી પણ ઘણું વિશાળ એમનું એક ચરિત્ર રહ્યું છે. અને બાબા સાહેબ પુરંદરેનો અધ્યક્ષશ્રીએ જેમ ઉલ્લેખ કર્યો તો એમણે એટલા બારીકાઈથી અભ્યાસ કરેલો છે કે જ્યારે મહારાજનો જન્મ થયો હશે ત્યારે જો જીજા માતાએ જે કલરની સાડી એટલે કે ભગવા કલરની સાડી પહેરી છે તો આ મહાનાટ્યમાં પણ એ સમયે એ જ કલરની સાડી પહેરવામાં આવે છે. એટલે 400 વર્ષ પૂર્વનો ઇતિહાસ આમાં તમને હુબેહૂબ બતાડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે. 1984થી આ મહાનાટ્યનું મંચન દેશભરમાં થઈ રહ્યું છે અને શિવાજી મહારાજના ચારિત્ર માટે ખાસ કરીને એક અપીલ કરીશ કે લોકો સુધી આપતા થકી આ વિષય પહોંચે કે શિવાજી મહારાજનું ચરિત્ર એટલે જેમ ભગવાન શ્રી રામને ખાલી રાવણવધથી જાણીએ કે કૃષ્ણને કંસવધથી જાણીએ, એવી રીતે જો છત્રપતિને તલવાર ઘોડાથી જાણીશું તો અન્યાય થશે. એમના સામાજિક જીવનનો 36 વર્ષનો કાળ છે કે જેમાંથી યુદ્ધ માટે ખર્ચ કરેલો સમય એ માત્ર 6 વર્ષ છે ઇતિહાસકારોના પ્રમાણે. બાકીના 30 વર્ષ મહારાજે શું કર્યું તો તેમને વ્યવસ્થા નિર્માણ કર્યું, તેમને વ્યક્તિ નિર્માણ કર્યું અને તેમને હિન્દવી સ્વરાજ્યની પ્રેરણા નિર્માણ કરી, જે આપણે આજે સૌ એના ભાગ છીએ. આજે આપણે બેસેલામાંથી હિન્દવી સ્વરાજ્ય માટે બધા જ પ્રેરણા સ્ત્રોત એવા શિવાજી મહારાજનો આ કાર્યક્રમ છે. તો હું પાછો એક બહુ જ નમ્ર અરજ કરીશ કે આ કાર્યક્રમ લાવવા પાછળ બહુ સાધારણ લોકો છે, આ નગરના બહુ સાધારણ લોકોએ આનો પ્રયત્ન કર્યો છે અને માન્ય સાંસદશ્રીએ માનનીય બાળુ શુક્લાજીએ, અધ્યક્ષશ્રીએ એનો સપોર્ટ કર્યો છે. તો જનતા આમાં જે 3, 4, 5, 6 એપ્રિલનો શો છે તેમાં ભાગીદાર થાય અને આ વિચારને આપણા બાળકો, પરિવાર, ભગનીઓ, માતાઓ બધા સુધી પહોંચાડીએ અને આને સરસ રીતે આપણે સેલિબ્રેટ કરીએ.
200 કલાકારમાં સ્થાનિક કલાકારો છે કે ત્યાંના
સમય કેટલા વાગ્યાનો?
હા, આમાં 200 કલાકારોમાં 70 કલાકારો પુણેની ટીમ આવી રહી છે.
કલાકારો ભાગ લે?
બાકીના 130થી વધારે કલાકારો આપણા નગરના છે, કલાનગરીના છે.
હવે તમે હાથી ઘોડાની વાત કરી કે હાથી ઘોડાનો પણ સમાવેશ થાય છે, તો આની અંદર જે પ્રાણીના જે સંસ્થાઓ છે તે અવારનવાર વિરોધ કરતી હોય છે, તો એના માટેનું શું આયોજન છે?
સાહેબ, એક સો
આમાં અમે કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર કોઈ પણ કાર્યક્રમમાં ઉપયોગ નહીં થાય પ્રાણીનો. પ્રાણીને કોઈ પણ પ્રકારનું દુઃખ ન થાય, પરવાનગી પૂરેપૂરી લેવામાં આવશે અને પછી જ એનો ઉપયોગ થશે. આમાં માત્ર ને માત્ર હાથીનો ઉપયોગ એક શોભા તરીકે કરવામાં આવે છે કે છત્રપતિનો જ્યારે રાજ્યાભિષેક થાય છે એ રાજ્યાભિષેકમાં આપણો હાથી આપણા સંસ્કૃતિ પ્રમાણે અતિ મહત્વનું એક સ્થાન ધરાવે છે. એવું સ્થાન ખાલી આ નાટકમાં એનું છે. ઘોડાઓનો ઉપયોગ પણ અતિશય વ્યવસ્થિત લિમિટેડ પ્રમાણમાં કરવામાં આવે છે અને પરવાનગી લીધા વગર અમે કશું કરવાના છે નહીં.
તો ઘણા કિસ્સામાં હાથીનો ઉપયોગ બી કરેલો છે, તો એને હાથી પાછો મોકલવો પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે.
હા, તો આ કદાચ ટેકનિકલ વાત છે, તમે કહો છો પરવાનગીનો વિષય હશે, પણ જાણતા રાજામાં હજી 1300 શોમાં હજી ક્યારે એવું નથી થયું કે હાથી પાછો મોકલવો પડ્યો હોય, કારણ કે જે આયોજકો કરતા હોય છે એ સંપૂર્ણ કાળજી લે છે કે આપણે સરકારી ધારાધોરણને પૂરા કરીએ.
સાહેબ, એક દિવસના શોનો ખર્ચ કેટલો? આ તો સાંસદ શ્રી કરી રહ્યા છે.
હા, આ ખર્ચનો વિષય જે છે એ પૂનાનો જે ટ્રસ્ટ છે એ વધારે જોતો હોય છે, એમને આપણને કરવા આપ્યો છે એટલે આપણે અહીંયા 4 દિવસ મંચન કરીશું અને એમાંથી એ જે ખર્ચ છે એ લોકો નક્કી કરીને બાકીનો એના ટ્રસ્ટને આપશે.
એટલે કોઈને કરવો હોય આવો શો તો કેટલો ખર્ચ થાય એક દિવસ?
આનો લગભગ 30થી 40 લાખ રૂપિયા એક દિવસનો ખર્ચ થાય.
સમય શું રહેશે કાર્યક્રમને ને બેઠક વ્યવસ્થા કેવી રહેશે?
હા, આ સમય 7:30 વાગે સાંજે રહેશે, નવલખી ગ્રાઉન્ડ પર છે. આની બેઠક વ્યવસ્થા એટલે એવું છે કે આમાં વહેલો તે પહેલો આ ધોરણે રહે છે. 6000ની સિટિંગ હોય છે દિવસની, જેમાં નંબર આપણે નથી આપી શકતા એ વ્યવસ્થા જાળવવા માટે, એટલે 6 વાગ્યાથી આના ગેટ ઓપન થાય છે. લોકો આવશે તો અહીંયા જે વ્યવસ્થા છે એમાં કદાચ QR code scan થશે અને અંદર જવાની જે આપણને સુવિધા છે એ બધી પ્રાપ્ત થશે.
એ પાસ ક્યાંથી લેવાના છે? ક્યુઆર કોડ વાળા જે પાસ કહો છો એ ક્યાંથી લેવાના?
હા, હવે બે પ્રકાર છે. આપણે 4, 5, 6ના પાસીસ આપણે ટિકિટિંગ પાર્ટનર છે એનામાંથી ઓનલાઈન બુકિંગ કરી શકાશે પ્રજાથી, અને બાકીના પહેલા દિવસના પાસ છે જેમ કીધું આદરણીય સાંસદશ્રીએ એ રીતે પ્રાપ્ત થશે.
સાહેબ, કેટલાથી કેટલા લોકોની ટિકિટ છે?
સૌથી પ્રથમ આગળની જે છે એ 1500ની છે, 1100ની ને પછી 750ની, આ ત્રણ કેટેગરીમાં આની ટિકિટ રાખવામાં આવી છે.
પ્રમુખ સાહેબ, એક સવાલ હતો. આપણા ભાજપના કાઉન્સિલર છે મનીષભાઈ પગાર, એમને શિવાજી મહારાજની પ્રતિમા મુજમહુડા સર્કલમાં નવી મૂકવાની વાત કરી, તો એનો
શનિવાર શિવાજી મહારાજની પ્રતિમા કઈ કઈ મૂકવાની હતી?
છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા મુજમહુડા સર્કલમાં અત્યારે જે છે એ ઊભી પ્રતિમા છે, અત્યારે ઊભી પ્રતિમા
એક તો છે ને મુજ મહુડા,
એને નવી
છે, અશ્વવાળી નવી મૂકવાની.
નવી કરવાની એવી
તો કહેવાય છે 2 વર્ષની પરવાનગી
બે
મને
માંગે છે, પણ કોર્પોરેશનમાં આગળ વધતી નથી.
વખતથી 2 વર્ષથી પરવાનગી માગી રહ્યા છે. કોર્પોરેશન સભામાં બી ઠરાવ થયેલો છે, છતાં બી હજુ પરવાનગી મળતી નથી. સત્તાધારી પક્ષના ચાલુ કાઉન્સિલર છે તે કાઉન્સિલર.
એમને બોલાવીને વાત કરી લઈશું એકવાર અને જોઈ લઈશું વિષય જરૂરથી.
અને માંજલપુરને અટલાદરાનો જે બ્રિજ છે એ અડધો બ્રિજ આપણા અકોટાના ધારાસભ્યશ્રીમાં લાગે છે, જે મરાઠી છે. પેલી બાજુ રહે છે તો અમારા દંડકશ્રી, એ પણ મરાઠી છે. એ માંજલપુર બ્રિજનું આખું છત્રપતિ શિવાજી મહારાજ કે સંભાજી મહારાજ નામ રાખશું,
એ નામકરણનો વિષય કોર્પોરેશનમાં છે, એના માટે અમે બેસવાના છીએ.
બાકી કોઈ બ્રિજનું નામ નથી.
અકોટાના ધારાસભ્ય ગુજરાતી છે ભાઈ, મરાઠી
ગુજરાતી મરાઠી કરવા કરતા છત્રપતિ શિવાજી મહારાજ આદર્શ છે આપણા માટે.
અનામિલ બ્રાહ્મણ છે.
હા
અને આ બાજુ.
એટલે માત્ર આ વાતને નહીં જોડવું જોઈએ, પણ એ આપણા માટે આદર્શ જ છે
સૂચનાઓ કર્યો છે.
હા, એકદમ. હું એક વાત
અને ગુજરાતી માટે પણ આદર્શ છે, પૂરા દેશના બધા લોકો માટે આદર્શ છે, સૌના છે.
શિવાજી આપણા સૌના છે.
બિલકુલ.
હું એક ઉમેરવા માંગીશ અધ્યક્ષશ્રીની વાતમાં.
ભાઈ, 3-3 દિવસ શહેર માટે ફ્રીજ કરાવી દો, આદર્શ છે શિવાજી.
છત્રપતિ શિવાજી મહારાજ,
તો 3 દિવસ 4, 5, 6 ફ્રીજ કરાવી દો ને એક દિવસ.
છત્રપતિ શિવાજી મહારાજે જે સ્થાપના કરેલી એ હિન્દવી સ્વરાજ્યની કરેલી, મરાઠી સ્વરાજ્યની નથી કરી. એમની દૃષ્ટિ હિન્દવી સ્વરાજ્યની હતી. એટલે આપણે સૌ ધ્યાનમાં રાખીએ, મરાઠી સમાજ માટે એ ભગવાન છે, રહેશે, પણ એમને કામ આખા દેશ, આખા રાષ્ટ્ર માટે કરેલું. એ ભાવના આપણે કોઈ બી પ્રશ્ન પૂછતા પહેલા મનમાં રાખીએ એવી વિનંતી.
આપનો જે વિષય છે, આપે જે કીધું કે સૌના છે તો ફ્રીજ કરાવી દો, એ આમ વાત કહેવાની સહેલી છે, પણ આ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટથી જે આર્થિક ઉપાર્જન આ નાટ્યના માધ્યમથી થાય છે ને, એ પણ શિવાજીના સ્મૃતિ ભવન બનાવવા માટે ત્યાં વાપરવામાં આવે છે. એટલે આનો પણ એક પોતાનો પેલું છે.
તો પછી ટિકિટ દર ઓછી રાખો તો, કારણ કે છેક 1500.
એટલે જે માની લો કે પહેલો જે શો કર્યો છે એ ખાસ એટલે જ આપણા શિક્ષણ સમિતિના વાલીઓ માટે કર્યો છે, કારણ કે એમનાથી આ વસ્તુ પરવડે એવી ના હોઈ શકે. એટલે એમને વધારે પડતું આ શિવાજી મહારાજના જે સંસ્કાર મળે એવો એક પ્રયાસ કર્યો છે. બાકી પણ આપના માધ્યમથી એવી સંસ્થાઓને પણ અમે આમંત્રિત કરીએ છીએ કે તેઓ આવીને આમની પાસે ડાયરેક્ટ 100-200 ટિકિટ લઈ લે અને એવા લોકોને એવી મદદ કરે, કે કારણ કે ઘણા લોકોને એવી પોતાની આસ્થા હોય, પોતાની સંસ્કૃતિ હોય. Vadodara ની અંદર શિવાજી મહારાજજીના પોતાના પણ ઘણા બધા એવા ટ્રસ્ટ છે કે જે એમના માટે કામ કરી રહ્યા છે, તો એમને પણ હું વિનંતી કરું છું કે તેઓ પણ આગળ આવી અને આવો કોઈ પ્રયાસ કરે.